તમે વાત કરી એમાં જાતિવાદ ની અને એમાં ખાસ તો પેલા જાતિઓને તોડી નાખ્યા પછી ધર્મની જયારે વાત આવે છે ત્યારે એ બધાને એક બતાવવામાં આવે છે કે તમે બધા એક હિન્દુ બનો બધા મુસલમાન એક છે આ બધું થાય છે ત્યારે જયારે જયારે આ રાજનેતાઓ કરે છે અને ટિકિટોની તમે કીધું એમ જાતિવાદ જોઈને તું વાંચણી કરે છે ને એ જ લોકો પાછા આવું કે છે કે આવું ન થવું જોઈએ પણ આતંકવાદ ભલગામની જ આપણે ચર્ચા કરી તો એટલે મુસલ મુસલમાન અને મુસલમાન એટલે આતંકવાદ આ જગ જાહેર ચર્ચાઓ છે આ હું કઈ નવું લાવ્યો છું છે નહીં કારણ કે આમાં એક દલીલ એવી આપવામાં આવે છે કે તમે કોઈ હિન્દુ આતંકવાદી જોયો હા એવા કેસીસ બન્યા છે નથી બન્યા પણ નથી આપણે સૌ જાણીએ છીએ પછી શું થયું શું ના થયું અલગ વાત છે તમે શું માનો છો કે આવું કેવી રીતે જોડી દેવામાં આવ્યું હોય શકે અ એ કહેવું અત્યારે બહુ ભયજનક બની જાય કે ધર્મને અને આતંકવાદને કોઈ લેવા દેવા નથી તમે જો એવું કહેશો તો તરત તમારી સામે દલીલ થશે કે ધર્મ પૂછીને તો ધર્મ સાથે આતંકવાદ જોડાયેલ છે તો હું હંમેશા સવાલ સામે કરતો રહું છું કે તમને જો એ આતંકવાદ લાગતો હોય તો બીજી પણ અમુક ઘટનાઓ છે કે જેને કદાચ આપણે આતંકવાદ માનવી જોઈએ ખાલી આપણે નામ નથી આપ્યું આપણે સરકારી આંકડાઓને જોઈ લઈએ આતંકવાદી હુમલા જેને આપણે આતંકવાદ માનીએ છીએ એ આતંકવાદી હુમલામાં અત્યાર સુધીમાં ભારતમાં જેટલા લોકો માર્યા ગયા છે એના કરતા વધુ લોકો ગટરમાં ઉતરવાથી માર્યા ગયા છે મેન્યુઅલ ના કારણે માર્યા ગયા છે એમની સંખ્યા હજારો લાખોમાં છે આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા ની સંખ્યા કરતા એ ઘણી જ મોટી સંખ્યા કાનૂની રીતે મેન્યુઅલ સ્કેવેન્જિંગ ઇઝ એન ઓફન્સ એ કાનૂની રીતે માન્ય નથી ખાનગી વ્યક્તિઓની વાત છોડી દો સરકારી સંસ્થાઓ આ લોકોને ગટરમાં ઉતારે છે તો કેમ એમને એ જ વ્યવસાય કરવો પડે છે એમની પાસે કેમ વ્યવસાયની બીજી તકો ઉપલબ્ધ નથી તો શું આને આતંકવાદ ના કહેવાય આપણ એક આતંકવાદ જ છે ને આને આપણે શું ધર્મ સાથે જોડીશું અને જોડીશું તો પછી કહેવું પડશે જો ઇસ્લામિક આતંકવાદ કહીએ છે તેમ બીજા ધર્મો સાથે પણ નું વિશેષણ જોડવું પડશે શું આપણે સ્વીકારવા તૈયાર છીએ તો માનું કે ધર્મ સાથે આપણે આતંકવાદને ન જ જોડાય ધર્મ એ તમને એક નૈતિક પદ્ધતિ શીખવાડે જીવન જીવવા માટેની બરાબર આપણે એનું મહત્વ એટલું છે એટલું સ્વીકારીને ચાલીએ એમાં પણ જો આતંકવાદ શોધવા જઈશું તો માનીશ કે દરેકે દરેક ધર્મ સાથે આપણે આતંકવાદને જોડવું જ પડશે

પહેલગામ ના હુમલામાં જેટલા લોકો માર્યા ગયા એમાં એક નેવી ઓફિસર હતા નેવી ઓફિસર ના પત્ની પેલો ફોટો બહુ વાયરલ થયો હતો ને કે એમની લાશ પડી હોય અને એની ઉપર એમના પત્ની મતલબ વિલાપ કરતા હોય હવે ત્યારે એના નામ પર લોકોને બહુ ઉકસાવવામાં આવ્યા પણ હવે એ જ મહિલા બે દિવસ પહેલા કહે છે કે મારા પતિ સાથે જે થયું ખોટું હતું એને જેને મારી નાખ્યા છે એમને સજા આપો પણ સાથે તેઓ કહે છે મુસલમાનો વિરુદ્ધ નફરત ન ફેલાવો કાશ્મીરીઓ વિરુદ્ધ તમે નફરત ના ફેલાવો હવે ખુદ કહી રહ્યા છે એમનો પરિવાર કહી રહ્યો છે કે શાંતિ આપણે ઉભું ન કરીએ નહીં આ પણ જો આપણે ન સમજાવતું હોય તો હું કહીશ કે આપણે મૂર્ખ છીએ આપણે આંધળા થઈ ગયા છીએ આ તથ્ય આટલો તર્ક આપણે ન કરી શકતા હોઈએ તો આપણે બરબાદ થઈ ગયા છીએ આપણી ભૌતિકતા હવે રહી જ નથી આપણે સ્વીકારવું રહ્યું તો આવી જે કોઈ પણ ઘટનાઓ છે કે જ્યાં આગળ એને ધર્મ સાથે જોડીને ચોક્કસ પ્રદેશના લોકો સાથે જોડીને ઘણા કહે છે કે કાશ્મીરમાં આ કેમ થયું લોકલ સપોર્ટ વગર તો શક્ય જ નથી ને તો સામો સવાલ એ પણ થાય કે આ દેશમાં અત્યાર સુધીમાં જેટલા પણ આતંકવાદી હુમલા થયા છે એમાંથી એક પણ હુમલો એવો બતાવી દો કે જે લોકલ સપોર્ટ વગર થયો હોય બોમ્બેની અંદર જે તે વખતે નાઇન્ટીન ની અંદર જે બોમ્બ બ્લાસ્ટ થયા હતા એમાં તો તમારા અધિકારીઓ સુધી સામેલ હતા એ કયા ધર્મના હતા એ કયા પ્રદેશના હતા લોકલ સપોર્ટ વગર આવડી મોટી ગુજરાતની ધરતી ઉપર લેન્ડ જસ આપણે ત્યાં ડ્રગ આટલી મોટી માત્રામાં બંદર ઉપર પકડાય છે તો એનાથી શું બધાએ બધા ગુજરાતીઓ વિશે આપણે એક મત બાંધી લેવાનો છે હમ સીધી વાત છે ને તો કોઈ પણ આતંકવાદી હુમલો કે આવી ઘટના હોય એની અંદર લોકલ સપોર્ટ ઇનેવિટેબલી હોય જ હોય મેં તો ઘણી વખત એવા પણ વાક્યો સાંભળ્યા છે લોકોના મોળે ઘણા નજીકના લોકોના મોળે જેવ કહી દેતા હોય કે એક જ રસ્તો છે આનો